junagadhમાં મહેશગીરી બાપુના આરોપથી ખળભળાટ મચી ગયો છે. હરિગીરી બાપુ પર મહેશગીરી બાપુના ગંભીર આક્ષેપ. ભવનાથમાં સાધુ સંતો મુજરા કરી રહ્યો હોવાનો આરોપ લગાવવામાં આવી રહ્યો છે. સાધુ સંતો કેક કાપીને જન્મ દિવસ ઉજવતા હોવાનો આરોપ લગાવાયો છે. જૂના અખાડામાં દારૂની મહેફિલ થતી હોવાનો દાવો કરવામાં આવી રહ્યો છે. હરિગીરી બાપુ સહિતની ગેંગ ભવનાથને પતાવી દેશે તેવો આક્ષેપ મુકાયો. ભ્રષ્ટાચારીઓ જૂનાગઢ અને ભવનાથને ખતમ કરી દેશે. તો મહાદેવગીરી બાપુ આપણી સાથે વાતચીત કરવા માટે જોડાયા છે. બાપુ, વીટીવી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌથી પહેલા તો મહેશગીરી બાપુના આરોપથી જે ખળભળાટ મચ્યો છે, તેમને જે આક્ષેપો કર્યા છે અને એક વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે, શું પ્રતિક્રિયા આપશો તેને લઈને?
નહીં, એ આક્ષેપ નથી, સત્ય છે. કારણ કે જૂના અખાડામાં આપ પણ જોઈ શકો છો, ઘણા સમયથી જે વિવાદ ચાલી રહ્યો છે એ વિવાદ અત્યારે જે વાત ચાલી રહી છે કે પદ ભ્રષ્ટ પદ, પહેલા તો અમારી પાસે કોઈ પદ જ નથી, તો પદ જ નથી તો પદ ભ્રષ્ટનો પ્રશ્ન જ ક્યાંય નથી આવતો. બીજું, જૂનો અખાડો છે એ સાધુને રહેવા માટે થી આવનારા સંતો માટેની રહેવાની વ્યવસ્થાના એક ભાગરૂપે અખાડો બન્યો છે. જે અખાડો અત્યારે તો ગીરવે મૂકી દીધો છે એમ કેવું હોય તો કહી શકાય કે કહેતા તો બહાર યાત્રિક ઉતરે, સાધુ માટે તો કોઈ સ્થાન નથી. એટલે આ જે મોટો ભ્રષ્ટાચાર ચાલી રહ્યો છે, જે ન કરવા જોઈએ એવા ધંધા ચાલી રહ્યા છે, એના ઉપર ખરેખર તો અખાડાએ ધ્યાન દોરવું જોઈએ અને એના ઉપર કડક પગલાં લેવા જોઈએ.
ઓકે બાપુ, પરંતુ સાધુ સંતોના વેશમાં આ બધું કરવું, આ બધા કાર્યક્રમો યોજવા કે પછી કેક કાપીને આ બધા મુજરાઓ કરવા, તે કેટલું યોગ્ય?
તો જરા યોગ્ય છે જ ને. આમ તો અત્યારે આપણે જોઈ રહ્યા છો, મહેશગીરી બાપુએ તો ઘણી વખત વાત પણ કરી છે કે અત્યારે તો ભરતી મેળો ચાલુ છે.
હમ
તમારે એક કોઈ પણ જગ્યાએ એક સરકારી નોકરી, નાની એક નોકરી લેવી હોય તો એમાં ઘણી બધી પરીક્ષાઓ પાસ કર્યા પછી એક નોકરી મળે છે. જયારે સાધુનું આવડું મોટું એક પદ જયારે મળતું હોય છે, સાધુનું પદ, ત્યારે તો એમાં પેલા તો 12 વર્ષ સુધી ગુરુના સાનિધ્યમાં રહીને એમાં ઉઠાવવું પડતું હતું, એની પરીક્ષાઓ પાસ થતું હતું, ત્યારે એમને સંન્યાસ દીક્ષા મળતી હતી. કેમ કે આ સંન્યાસ પરંપરા તો આજે જગતગુરુ ભગવાન શંકરાચાર્યની પરંપરા છે. એ આજે સાંજે આવે ને સવારે દઈ દે છે, તો આવું જ થવાનું છે.
હમ હમ ઓકે
એટલે જ્યાં કોઈ વૈરાગ્ય નથી, કોઈ જ્ઞાન નથી, કોઈ જે પરંપરાની કોઈ જ્ઞાન નથી, તો ત્યાં તો પછી એવું બધું થવાનું જ છે બેન.
ઓકે બાપુ, બીજો એક એવો આક્ષેપ કરવામાં આવ્યો છે કે જૂના અખાડામાં દારૂની મહેફિલો થતી હોય છે, શું આ વાત સત્ય છે ખરા?
પણ જ્યાં મેં કીધું ને પણ કે જ્યાં
કારણ કે એક બાજુ ગુજરાતમાં જયારે દારૂબંધીની વાત હોય, સામાન્ય નાગરિક હોય અને તે દારૂ પીતો પકડાય તો પણ એટલી બધી કાર્યવાહી કરવામાં આવે છે, વરઘોડાઓ કાઢવામાં આવે છે, તો પછી આ તો સાધુ સંતોની વાત છે.
હા, પણ એ તદ્દન આપણે જોઈએ શકીએ છીએ કે આવા જ લોકો, મેં હમણાં જ કીધું, આવા જ લોકો જ્યાં ભેગા થશે તો ત્યાં તો આવું બધું થવાનું જ છે. અને આ લોકો તો ગમે ત્યાંથી ગોતી લેવાના છે, કારણ કે એને તો કોઈ જ્ઞાન, વૈરાગ, અખાડો, પરંપરા, ગુરુ કે ગુરુ મર્યાદા કે અખાડા પરંપરાની કઈ ખબર જ નથી. એવા લોકોને ભરતી મેળામાં તમે જોડી દીધા છે, તો ત્યારે તો અખાડો કે અખાડાની પરંપરાને લાંછન લાગે એવા કૃત્યો થવાના જ છે, કારણ કે ત્યાં ચકાસણી જ નથી, ત્યાં કોઈ યોગ્યતા, પાત્રતા, લાયકાત કોઈ જોવામાં ન આવે અને તમે બેસાડી દો તો શું થશે? એનું રિઝલ્ટ તો આવું જ આવવાનું છે. તો ખરેખર તો અખાડાએ આ વાત ઉપર ખરેખર ધ્યાન દેવું જોઈએ અને અખાડાએ આ વાત ઉપર એક્શન લેવી જોઈએ.
ઓકે બાપુ, પરંતુ ખરેખર જો આ પ્રકારની પરિસ્થિતિ રહીને આ બધા કાર્યક્રમો, આ બધા મુજરાઓ અહીંયા થતા રહ્યા તો ખરેખર ભવનાથ તો એક બાજુ પતી જ જશે. આપ શું ઈચ્છો છો, આવા લોકો વિરુદ્ધ શું કાર્યવાહી થવી જોઈએ?
એના માટે જ મહેશગીરી બાપુને આપણે ધન્યવાદ આપવા જોઈએ કે મહેશગીરી બાપુ, આમાં કોઈ મહેશગીરી બાપુની કોઈ વ્યક્તિગત લડાઈ છે જ નહીં. વ્યક્તિગત લડાઈ નથી, આ લડાઈ છે એ સામૂહિક લડાઈ છે અને સનાતનની લડાઈ છે, પરંપરાની લડાઈ છે. આ લડાઈ કોઈ વ્યક્તિની નથી કે કોઈ મહેશગીરી પોતાના પદ માટે કોઈ લડાઈ નથી લડી રહ્યા, પણ જયારે આવા દૂષણો આવ્યા છે, દૂષણો સામે લડવા માટેની જ મુહિમ છે, એની માટેની જ લડાઈ છે. આ કોઈ વ્યક્તિગત વિષય છે જ નહીં.
ઓકે બાપુ, આ બધું ક્યાંથી ચાલી રહ્યું છે? કારણ કે આ તો એક વિડીયો અત્યારે સામે આવ્યો છે અને તેને જ લઈને આ બધી ચર્ચાઓ થઈ રહી છે, પરંતુ આ બધું ચાલી ક્યારથી રહ્યું હશે?
આવું તો ખરેખર તો આ પ્રશ્ન તો તમારે અખાડાના સંરક્ષક તરીકે જે બેઠા છે અથવા અખાડાની જે જવાબદારી લઈને બેઠા છે એ લોકોને પૂછવો જોઈએ કે જો તમે અખાડાને સંરક્ષક હો, અખાડાની જવાબદારી તમારી પાસે હોય તો અખાડામાં આવા જે કૃત્યો થઈ રહ્યા છે એના ઉપર તમે કેમ નજર નથી રાખતા?
તો અત્યાર સુધી બાપુ આ બધું ચાલી રહ્યું છે, સરકાર આ તરફે કોઈ ધ્યાન નથી આપતી.
અમે સરકારને પણ એક નમ્ર અપીલ કરવા માંગીએ છીએ કે આ વાત ઉપર કડકમાં કડક પગલાં લેવા જોઈએ અને સનાતનને જે લાંછન લાગે છે એ વાતને અહીંથી તદ્દન આવા લોકોને અહીંથી હાંકી કાઢવા જોઈએ અને સનાતનનું રક્ષણ થાય એના માટે સરકાર પણ સત્તર કરે અને સરકાર પણ આમાં કંઈક પગલાં લે એવી અમારી ઈચ્છા છે.
ઓકે મહાદેવગીરી બાપુ, આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર. તો જે પ્રકારે હવે હરિગીરી બાપુ પર આ ગંભીર આરોપો છે તે લગાવવામાં આવ્યા છે, ભવનાથમાં સાધુ સંતો મુજરા કરી રહ્યા હોય તેવો વિડીયો પણ વાયરલ થઈ રહ્યો છે. સાધુ સંતો કેક કાપીને જન્મદિવસોની ઉજવણી કરી રહ્યા છે. હાલ તો મહેશગીરી બાપુના આરોપથી આ ખળભળાટ મચી ગયો છે અને તેમનું તો કહેવું છે કે અનેક અખાડાઓમાં દારૂની મહેફિલો પણ યોજાય છે, ત્યારે સરકારને ભવનાથ અને જુનાગઢ પર ધ્યાન આપવા માટે પણ તેમને કહ્યું છે અને પ્રયાગરાજ પર પ્રતિબંધ મુદ્દે પણ તેઓએ રોષ ઠાલવ્યો છે. તેમણે કહ્યું કે કોઈનામાં તાકાત નથી કે મને પ્રયાગરાજ જતા રોકે. આ તમામ નિવેદનો છે તેમના સામે આવી રહ્યા છે. હરિગીરી બાપુ પર આ ગંભીર આક્ષેપો સાથે હવે ખળભળાટ મચ્યો છે. જૂનાગઢમાં મહેશગીરી બાપુના આરોપથી આ ખળભળાટ. હરિગીરી બાપુ પર મહેશગીરી બાપુના ગંભીર આક્ષેપો. ભવનાથમાં સાધુ સંતો મુજરા કરી રહ્યો હોવાનો આરોપ તેઓએ લગાવ્યો છે. સાધુ સંતો કેક કાપીને જન્મદિવસ ઉજવતા હોવાનો આરોપ લગાવાયો છે. જૂના અખાડામાં દારૂની મહેફિલ થતી હોવાનો પણ દાવો કરવામાં આવ્યો છે. હરિગીરી બાપુ સહિતની ગેંગ ભવનાથને પતાવી દેશે તેવો આક્ષેપ થઈ રહ્યો છે. ભ્રષ્ટાચારીઓ જૂનાગઢ અને ભવનાથને ખતમ કરી દેશે. સરકારને ભવનાથ અને જૂનાગઢ પર ધ્યાન આપવા માટે કહ્યું છે. સાથે સાથે પ્રયાગરાજ પર પ્રતિબંધ મુદ્દે પણ તેઓએ રોષ ઠાલવ્યો. કોઈનામાં તાકાત નથી કે મને પ્રયાગરાજ જતા રોકે તેવું નિવેદન પણ તેમના દ્વારા આપવામાં આવ્યું છે. એટલે કે જો આ સમગ્ર વિડીયો છે તે સામે આવી રહ્યો છે અને જે આક્ષેપો કરવામાં આવ્યા છે અને આક્ષેપો જો સત્ય હોય તો પછી આ ખૂબ જ એક ગંભીર મુદ્દો છે. ભવનાથમાં સાધુ સંતો મુજરા કરી રહ્યા હોવાનો આ સમગ્ર વિડીયોને જેને લઈને આક્ષેપો થઈ રહ્યા છે અને હવે આને લઈને તપાસ પોલીસ કરે તેવી પણ માંગ છે તે સાધુ સંતો દ્વારા કરવામાં આવી રહી છે. અને તેને જ લઈને મહાદેવગીરી મહારાજની પણ પ્રતિક્રિયા આપણે સાંભળી. તેમણે કહ્યું કે બાપુની આ કોઈ વ્યક્તિગત લડાઈ નથી, પરંતુ આ સમગ્ર મુદ્દે પરંપરાની લડાઈ છે અને તેને જ લઈને કાર્યવાહી થાય તેવી માંગ પણ તેઓ દ્વારા કરાઈ છે.